નમસ્તે દર્શક મિત્રો, હું ઝારાખંડ Daily India Tv તમારું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અમે અહીં Surat શહેરના વેલેન્ટાઇનની બાજુમાં એટલે કે ડુમસ રોડ રાહુલરાજ મોલની સામે ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસ આવેલા છે. smc ના જર્જરિત આવાસ પાસે આવેલા છે, જ્યાં આજે સરકાર તરફથી એટલે કે Surat તંત્ર તરફથી પાલિકાએ નોટિસ આપેલી છે.
નોટિસ દ્વારા બસો ચાલીસથી પર વધુ લોકો એટલે છેતાલીસથી વધુ પરિવારને તાત્કાલિક ધોરણે આવાસ ખાલી કરવાની સૂચના આપવામાં આવી અને અધિકારીઓએ અહીં આવીને પાણીની લાઈન કાપી નાખીને ટૂંક જ સમયમાં હવે વીજ લાઈન પર કાપી નાખવામાં આવશે તેવું કહેતા અહીંના સ્થાનિકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે અને સ્વેચ્છાએ હવે ઘર છોડીને જવા માટે તૈયાર છે, પરંતુ તંત્ર પાસે કેટલીક માંગણીઓ કરી રહ્યા છે. જુઓ વિડીયોમાં.
સુરતના સચિન વિસ્તારના પાલી ગામમાં છ માળાની બિલ્ડિંગ ધરાશયી થઈ ગઈ હતી, જેમાં સાત વ્યક્તિના મૃત્યુ થયા. ત્યારબાદ હવે સુરતનું તંત્ર દોડતું થયું છે અને જ્યાં જ્યાં જર્જરિત બિલ્ડિંગો છે તેમને નોટિસો આપવામાં આવે છે અને જેમને નોટિસો ઓલરેડી પહેલેથી આપી દીધી છે તેમના નળ કનેક્શન અને વીજ કનેક્શન કાપી નાખી રહ્યા છે. લોકો કહી પણ રહ્યા છે કે અમે સુરતના તંત્ર તરફથી નોટિસો આપવામાં આવેલી છે, બાવીસ વર્ષથી આ આવાસ છે જર્જરિત થઈ ગયું છે, નોટિસો પણ આપવામાં આવેલી છે, પરંતુ આ નોટિસનો અમુક સમયગાળો હોય છે, દસ દિવસ, પંદર દિવસ કે એક મહિનો, જે નોટિસમાં લખેલું હોય છે કે તમે આટલા સમયમાં આ બિલ્ડિંગ ખાલી કરીને વયા જજો, પરંતુ કોઈ પણ અધિકારી જે સમયગાળો હોય છે તે પૂરો થઈ જાય છે, કોઈ આવતું નથી, કોઈ ફરકતું નથી, કોઈ કહેતું નથી કે તમારે હવે ખાલી કરીને ક્યારે જવાનું. હમણાં થોડા દિવસો પહેલા તંત્ર જાગી ગયું છે અને તંત્ર smc ના આવાસ તમે જોઈ રહ્યા છો, smc ના આવાસના પાણીના કનેક્શન કાપી નાખવામાં આવેલા છે અને નોટિસ પણ આપી છે અને સાથે સાથે અહીં રહેતા સ્થાનિકોને કહ્યું છે કે ટૂંક જ સમયમાં એટલે કે બે થી ત્રણ દિવસમાં તમારા વીજ કનેક્શન પર અમે કાપી નાખશું. હવે અહીંના સ્થાનિકોને રહેવાનું ભારે પડી જશે, because અહીંના રહેવાસીઓ રોજ કમાઈને રોજ ખાનારાઓ છે. અહીંના સ્થાનિકોમાં ખાસ કરીને અહીં મહિલાઓ ઘરકામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. લોકો કહી રહ્યા છે કે અમને અહીં સ્વેચ્છાએ ઘર ખાલી કરવા માટે તૈયાર છીએ, પરંતુ તંત્ર પાસે અમે કંઈક અપીલ કરી રહ્યા છીએ. તંત્રને અમે એક અપીલ કરશું, એક વિનંતી કરશું કે અમે સ્વેચ્છાએ ઘર ખાલી કરીને જવા તૈયાર છીએ, પરંતુ અમારું કહેવાનું કંઈક છે, અમારી કંઈક શરતો છે. ચાલો આપણે જાણીએ અને અહીંના સ્થાનિકોને પૂછીએ કે તેઓ શું કહેવા માંગે છે, તંત્રને કયા પ્રકારની અપીલ કરી રહ્યા છે. મેડમ, તમારું નામ?
મારું નામ મમતાબેન છે. મેં બાવીસ વર્ષથી અહીંયા રહું છું. વેલેન્ટાઇન ગુજરાત હાઉસિંગ બોર્ડ વેલેન્ટાઇનની બાજુમાં રહું છું.
છીએ.
અચ્છા, તમારું શું કહેવાનું છે? તમે smc તરફથી, તંત્ર તરફથી તમને નોટિસ આવી છે,
હા, અમને નોટિસ આવી છે, પણ અચાનકથી એ લોકો આવીને પાણીનું કનેક્શન કાપી ગયા છે. અમને સમય નથી આપ્યો અને એમ નથી કીધું કે તમે બે થી ત્રણ દિવસમાં ક્યાંથી રૂમ મળે ને અમે ક્યાંથી રૂમ શોધીએ? કશે અમને રૂમ નથી મળતા.
તો શું કહેવા માંગશો તમે?
અમે તંત્રને અપીલ કરીએ છીએ કે અમે ખુશીથી, રાજી ખુશીથી અમે ખાલી કરવા તૈયાર છીએ, પણ અમને ભાડું આપે ને અમને લખાણ કરી આપે કે અહીંયા જ અમને મકાન બાંધીને આપશે.
અચ્છા, તો તમને અગર તંત્ર લખાણ કરીને આપે તો ઘર ખાલી કરીને જશો?
હા, તંત્ર અમને લખાણ કરીને આપે તો અમે ખાલી કર
અગર smc તરફથી લખાણ કરીને નહીં આપે તો શું કરશો?
અમે નહીં ખાલી કરવાના.
તો પછી smc દ્વારા વીજ કનેક્શન કાપી નાખવામાં આવશે તો શું કરશો બેન?
અમે આંદોલન કરશું.
અમે આંદોલન કરશું, ભૂખ હડતાલ પર ઉતરશું, ગુજરાત આપણે ગાંધીનગર જઈશું, જિલ્લા સેવા સદનમાં જઈને અનશન એ કરશું.
તમારું કહેવાનું શું છે?
અમારું કહેવાનું છે, અમને મુદત જોઈએ, અમે ઘર ખાલી કરવા તૈયાર છે. અમને આ જ જગ્યા પર મકાન બનાવીને જોઈએ ને કેટલા ટાઈમમાં ને ઘરની સામે ઘર ને અમને ભાડું આપો કે હું આપો, એ બધું અમને મંજૂરી જોઈએ.
ઓકે બેન, તમારું નામ?
જયાબેન બોરીચા.
ક્યાં તમે રહો છો?
અહીંયા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં. આઈ અમને ઘરની બદલે ઘર જોઈએ.
તમારું કહેવાનું શું છે?
અચાનક આવીને લાઇટ ને પાણી ને બધું કાપી જાય એ ના ચાલે.
ક્યારે નોટિસ આપી?
નોટિસ તો એક મહિના પહેલા આપેલી હતી, પછી કોઈ જોવા આવ્યું નથી ને અચાનક સોમવારે આવીને લાઇટ ને પાણી કાપીને જતા રહ્યા છે.
હવે તમારું શું કહેવાનું છે?
અમને પહેલા એ લોકો બાંય ધરી લે કે તમને ઘરની બદલે ઘર બનાવીને અહીંયા ને અહીંયા જ ઘર આપવાના છે ને અમે બીજે કશે રહેવા ગયા તેનું ભાડું અમને જોઈએ.
અધિકારી પાસે ગયા?
કોર્પોરેટર પાસે ગયેલા હતા પણ કંઈ જવાબ મળ્યો નથી અમને.
કયા કોર્પોરેટર પાસે ગયા હતા?
કૈલાસબેન સોલંકી પાસે.
શું કીધું એમણે?
એને બધી જગ્યાએ ઉપર ફોન કર્યા તો કોઈ રિપ્લાય આપી નથી.
શું કીધું એમણે?
બધેથી ના જ પાડે છે એમ કે કે આની ગેરંટી કોણ લેશે, એમ કે કંઈ પણ થશે તો તમારા ઉપર લેતા હોય તો અમે મંજૂરી આપીએ છીએ.
બેન, તમારું નામ?
પ્રેમિલાબેન ચીમનભાઈ પટેલ.
ક્યાં રહો છો તમે?
ગુજરાત હાઉસિંગ બોર્ડ જે ત્રણસો ત્રણમાં.
કેટલા વર્ષથી રહ્યો છો?
બાવીસ વર્ષથી.
તમે શું કામ કરો છો?
ઘરકામ કોઈ નથી, મારા ઘરવાળાને એક આંખ જતી રહેલી છે, પગે ઓપરેશન કરાવ્યું, પાંચ વર્ષ પાંચ મહિના થઈ જાય. અમારા ઘરમાં કમાવાનું કોઈ નથી, ખાલી મેં જ છું, મેં ઘરકામ કરું છું બસ.
તમારી બિલ્ડિંગનું નામ શું છે?
જે ત્રણસો ત્રણ.
અચ્છા, તમારી જર્જરિત થઈ ગઈ છે તો સરકાર તરફથી નોટિસ આવી?
આ નોટિસ એક મહિના પહેલા આવી છે, પણ એ લોકો તાત્કાલિક આવીને તાત્કાલિક જે લોકોને કનેક્શન કાપી નાખ્યું પાણીનું, ફૂલ લઈને આવેલા, બે ગાડી પોલીસની લઈને આવેલા, ફેમિલી પોલીસ આવેલી, એક જેન્ટ્સ આવેલા અને અમને મારવા માટે કોશિશ કરતા હતા એ લોકો.
તમે શું કહેવા માંગો છો?
અમને તો અત્યારે કઈ જઈએ? આ સિઝનમાં ઘર મળે ત્યારે છે ને, અત્યારે સાત હજાર દસ હજાર ભાડું બતાવે છે, પંદર હજાર દલાલી ડિપોઝિટ બતાવે છે, દસ હજાર દલાલી બતાવે છે. અમે કેવી રીતના લાવીએ આટલા પૈસા?
તો હવે તંત્ર લાઈટો કાપી નાખશે તો કેવી રીતે રહેશે?
આંદોલન કરવાનું કે પછી શું કરવાનું? તો જવાનું કઈ પૈસા વગર કેવી રીતના કઈ જવાનું? તારે કોઈ છે જ નહીં કમાવાનું, કોઈ છે જ નહીં. નકર આ લોકોને આવી રીતના અમને કાઢ્યા તો અમે કઈ જતા? ત્રીસ હજાર રૂપિયા લાવીએ કેવી રીતના?
તમે smc ઓફિસે જઈને અરજી કરી, આમની તમે ફરિયાદ કરી?
આ ગયેલા હતા ને બધાએ.
શું કીધું?
એ લોકો તો ઉપર ને ઉપર બતાવે છે, એ લોકો તો કોઈ જવાબ જ નથી આપતા. અને ગાંધીનગર વાળા તો કોઈ જોવા નથી આપતા. મારા બધા બધું ફાઇનલ કરેલું છે અને આ લોકો અચિંતા બુલડોઝર લઈ લઈને આવ્યા અને બધું કનેક્શન અમારું કાપી નાખ્યું. હવે તારે એમને પાણી વગરની કેટલી આપદા પડે છે. અમે ચાર દિવસ નાયા નથી.
તો પાણી કેવી રીતે વાપરો છો તમે?
તો કઈ નહીં, આમથી આમથી બાટલો લેવા પડે ને, ત્રીસ રૂપિયાનો એક બાટલો લેવો પડે. કોણ પાણી ભરવા જાય? કોઈ પાણી નહીં ભરવા જતું. મારો છોકરો બીમાર પડ્યો છે, પાણી લાવવાનું જ કેવી રીતના? તમારે આટલી ઉંમરમાં, છપ્પન વર્ષની ઉંમર થઈ, પાણી કેવી રીતના તમારે ચલાવવાનું? અત્યારે ત્રીસ હજાર રૂપિયા લાવવા કઈ હતી?
અને એ લોકો આવીને મેં બહુ કહ્યું કે અમે ખાલી કરી દઈશું, અમને પંદર વીસ દિવસનો ટાઈમ આપો, પણ એ લોકોને ટાઈમ નહીં આપ્યો અમારો. તાત્કાલિક એ લોકોને કનેક્શન કાપી નાખ્યા અને પેલી છોકરીને તો હામાં થઈ ગયેલા, આ મમતાબેન તો હામાં થઈ ગયેલા. આટલા પૈસા લાવીએ.
તમારું નામ શું?
પ્રમીલાબેન ચીમનભાઈ પટેલ.
તો અહીં તમે જોયું દર્શક મિત્રો, પ્રમીલાબેન રડી રહ્યા છે અને રડતા રડતા સરકારને અપીલ કરી રહ્યા છે કે આટલી મોટી ઉંમરમાં સરકારે smc ના તંત્ર આવી અચાનકથી અને તેમના નળના કનેક્શન કાપી નાખ્યા છે. આટલા આટલા માલા તેઓ પાણીના ભરે છે, બહારથી પાણીના બોટલ્સ મંગાવે છે. ગરીબ વસ્તી રહી રહી છે અહીંયા અને smc એ પાણીના નળના કનેક્શન કાપી નાખ્યા છે. હવે ટૂંક જ સમયમાં એમ કીધું છે કે લાઇટ પણ કાપી નાખવામાં આવશે. ગરીબ લોકો કહી રહ્યા છે કે રોજ કમાઈને રોજ ખાનારા છે, પરિવારમાં બધા બીમાર છે, અમે બહુ હાલત અમારી કફોડી હાલત છે અને આવી હાલતમાં, આવી પરિસ્થિતિમાં અમે ઘર છોડીને કેવી રીતે જઈએ? આટલા મોંઘા ભાડા અમે ભરશું કે અમારું ઘરનું ગુજરાન ચલાવશું? કેમેરામેન મેરાજની સાથે Zara Khan, Daily India Tv, Surat.